હળવદમાં હંમેશા વિદ્યાર્થીઓના હિતમાં ઉપયોગી અવનવા કાર્યક્રમો સદભાવના વિદ્યાલય ખાતે યોજાય છે, ત્યારે વધુ એક રમતોત્સવનો કાર્યક્રમ સદભાવના વિદ્યાલય ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં સાતસોથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. સદભાવના શૈક્ષણિક સંકુલ ખાતે સદભાવના જીતશે, સદભાવના રમશે અને મારી રમત શ્રેષ્ઠ રમત અંતર્ગત રમતોત્સવ બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
શારીરિક જો ક્ષમતા બાળકની સારી હોય તો જ માનસિક વિકાસ જે છે એ સારો થાય. એના અનુસંધાને અને અમારી શાળાના તમામ બાળકોના સર્વાંગી વિકાસ અર્થે આ રમત ઉત્સવનું આયોજન કરેલું છે. લગભગ આ રમત ઉત્સવની અંદર સાતસો જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. સોળ જેટલાઓ અલગ અલગ ગ્રુપો આપણે પાડ્યા છે અને ગ્રુપો જે છે એ પોતે અલગ અલગ ગેમ્સની અંદર પોતે સહભાગી થાય છે અને પોતાનો સર્વાંગી વિકાસ સાધી શકે છે. અને ખાસ કરીને એની અંદર રહેલી જે સુષુપ્ત શક્તિઓ જે છે એ સુષુપ્ત શક્તિઓને ઉજાગર કરવા માટે આપણે આ રમત ઉત્સવનું આયોજન કરેલ છે અને તમામ વિદ્યાર્થીઓએ ઉમળકાભેર આ રમત ઉત્સવની અંદર ભાગ લીધેલ છે.
સંદેશો આપવા માંગુ છું કે સદભાવના શૈક્ષણિક સંકુલની અંદર જે આજે રમતોત્સવ ચાલી રહ્યો છે, એ રમતોત્સવ દરમિયાન જે બાળકોએ ભાગ લીધો છે અને જે બાળકોએ ભાગ લીધો છે એ બાળકો જે આમાં ઉત્તીર્ણ થયા છે એ બાળકો આવ આવનારા સમયની અંદર જિલ્લા લેવલમાં ખૂબ એમનું નામ રોશન કરે અને ત્યારબાદ રાજ્ય લેવલમાં પણ એઓનું નામ રોશન કરે અને શાળાનું પણ નામ રોશન કરે એવી દરેક બાળકોને મારી શુભેચ્છાઓ.
છે અને હું સદભાવના શૈક્ષણિક સંકુલમાં અભ્યાસ કરું છું. આજે મેનેજમેન્ટ ટીમ દ્વારા રમતોત્સવનું સરસ મજાનું આયોજન કરાયું છે અને આ રમતોત્સવથી અમે જાણી શકીએ છીએ કે અમારામાં કેવી કૌશલ કૌશલ્યતા છે અને આ રમતોત્સવથી અમે આગળ જિલ્લા લેવલમાં પણ રમી શકીએ છીએ અને અમારી જે શક્તિ છુપાયેલી છે એને અમે બહાર દેખાડી દેખાડવાનો પ્રયાસ કરી શકીએ છીએ. તો મેનેજમેન્ટ ટીમ દ્વારા ખૂબ જ સરસ મજાનો પ્રયાસ કર્યો છે. તો thank you all management team. Thank.
મયુરભાઈ, સદભાવના શૈક્ષણિક સંકુલે એક એવું કે મારી રમત શ્રેષ્ઠ રમત, એના અંતર્ગત આ કાર્યક્રમનું આયોજન છે અને દર વર્ષે ત્રિદિવસીય રમતોત્સવનું અમે કાર્યક્રમનું આયોજન કરીએ છીએ અને બાળકો તેમજ અમારા શિક્ષકો, કોચ, અમારા સંચાલક મંડળ દ્વારા જે આયોજન થાય છે કે તમામે બાળકોને પોતાની અંદર જે શક્તિ છે, ગ્રામ્યમાંથી આવતા બાળકો, નાના ઘરમાંથી આવતા બાળકોની જે શક્તિ હોય છે એને બહાર લાવવાના પૂરા પ્રયત્નો કરે છે. અને મયુરભાઈ, સદભાવના શૈક્ષણિક સંકુલ રમતમાં અને શિક્ષણમાં બંનેમાં સાથે ચાલી અને કામ કરવાનું માને છે. એટલે અમારા હમણાં હમણાં જ કલા ઉત્સવમાં ભાવનગર ઝોનમાં અમારો એક બાળક ગાયનમાં જે આગળ અગ્રેસર રહ્યો છે. અને રમતોત્સવની વાત કરીએ તો અમારે છેલ્લા નવ વર્ષથી દરેક બાળકો પોતાની જે શક્તિ છે એનું પ્રદર્શન ખૂબ સારું કરી રહ્યા છે.